તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે એક ઇથોપિયન એક ગામમાં, જે હમર ટ્રાઇબનું ગામ છે અને એ ગામના ઘરની બાજુમાં ઊભા છે. આ એક ઝૂંપડો છે અને અહીંયા ઘણી બધી મહિલાઓ ઊભી છે. તમે આ જોઈ શકો છો, છોકરીઓ છે અહીંયા આગળ, વાંધો નથી, બતાવી દો. સો આ છોકરીઓ બધી છે, મેરિડ નથી, મેરિડ છે એના ગળામાં કડા પહેરેલા છે, તમે જોઈ શકો છો. તો આ મેરિડ છે, આ મેરિડ છે, આ મેરિડ છે, એટલે આ સેકન્ડ વાઈફ છે. જ્યારે ફર્સ્ટ વાઈફ હોય એના અંદર એક આવો જાડો એક બીજો એક દાગીનો પહેરેલો હોય તો એને ફર્સ્ટ વાઈફ કહેવાય. અને આ મહિલાઓ છે ને ઘરનો જ કામ કરતી હોય, બહારનો માણસો કરતા હોય, જેમ કે ગાયનો એવો બધો. આ લોકો લકડીઓ લાવે, પાણી લાવે, ખાવાનો બનાવે, એ બધું કામ આ મહિલાઓ કરે છે. એમને એક ખાસ વસ્તુ એ છે કે કમરથી નીચે કપડાં પહેરેલા છે, કમરથી ઉપર કોઈ કપડો નથી. આ એમનો culture છે, એમને કોઈ ફરક નહીં પડતો, કોઈ લાજ શરમ જેવી એમને કોઈ વસ્તુ નથી. અને આ ઝૂંપડો છે, અત્યારે આપણે અંદર જઈને બતાવીશું. આ ઘણા બધા અહીંયા છોકરાઓ પણ છે અને અહીંયા આ બાડા બનેલા છે ને, અહીંયા બકરીઓ બાંધે છે અને ત્યાં મોટા બાડા છે, ત્યાં આગળ ગાયો બાંધે છે. અને આ રાતે બધા બહાર જ સૂવે છે. અહીંયા આગળ ગાયની ખાલથી બનેલી ચમડીની જે એક એક નીચે પાથરવાનો એક બનાવી દે પાથરનો અને એની ઉપર સૂઈ જાય, અને વરસાદ બીજો હોય તો ઝૂંપડાની અંદર જતા રહે. તો આ છે એમનો સિસ્ટમ. મહિલાને હું બતાવવા માંગતો નથી, પણ હવે થોડો બતાવી દો ને, આપણે એનો ભાગ બ્લર કરી દઈશું. આ જો આ છોકરી છે, એમને કોઈ ઉપર ભાગ પહેરેલો નથી. આ આ બે એમને પહેરેલો છે, આખો કવર છે અને ઉપર ઘણી બધી માળા પહેરેલી છે. She is not married, all I think not married. હા, આ બી જોઈ શકો છો તમે. અને અહીંયા અહીંયા પણ આ છોકરીઓ છે, એ કંઈ મેરિડ નથી આ બધી. આ એને કપડો પહેર્યો છે તો સારો લાગે છે મને કે પહેલાં નહીં પહેર્યો. આ અહીંયાની ઉંમર દરાજ મહિલા છે, આ પણ ઉંમર દરાજ છે. એટલે આ ઉપર જે પહેરે છે ને માથામાં, એનો મતલબ એ છે કે આ દાદી છે, એને પોતરા છે, એને પોતરા છે, એને પહેરેલું નથી એટલે એને નથી. અને આ છે ઘરની એક મહિલા છે, અને છોટો નાનો છોકરો છે અને આ હાથમાં દાગ બર્તન છે, એનાથી એ લોકો ખાવાનો પીવામાં યુઝ કરે છે. અને જે બર્તન છે ને, અરે આ પહેરવાનો કપડો એ બકરીની ખાલનો છે, એને યુઝ કરતા હોય છે. હવે આપણે અંદર જઈશું. તો અંદર જવા માટે બહુ નાનો દરવાજો છે, તમે જોઈ શકો છો. તો આપણે જઈએ. અંદર જવા માટે બહુ જ તકલીફથી અંદર જવું પડે છે, એકદમથી અંદર ના જઈ શકીએ. આપણે અંદર આવી ગયા છે. અહીંયા આગળ કોફી બને છે આપણા માટે. Can you on light? Yeah. અને અહીંયા આ લોકો અત્યારે ટેલિફોન પણ વાપરે છે, નાના મોટા કીપેડવાળા ટેલિફોન જમાનો છે અત્યારે અહીંયા આગળ. અને this is for cleaning.
Yes, clean.
અહીંયા આ ઝાડુ પણ રાખે છે, આ જો નાનો મોટો. તો અત્યારે આ લોકો થોડો સારી રીતે રહેવાનો ચાલુ કરી દીધો છે. નીચે આ ગાયની ગોબર અને મિટ્ટીથી બધો આંગણ પણ બનાવે છે. અને ગામનો જે આમના ઘરનો જે મુખિયા હોય છે ને, આ ભાઈ અહીંયા બેસી જાય કોફી પીવા પીવા. અને અહીંયા ચૂલો છે ઘરની વચ્ચોવચ્ચ, અને અહીંયા હુવાનો છે બધો. તો આ ગાયની ચામડાનો બનેલો, જ્યારે ગાય મરી જાય ને તો એના ચામડાથી યુઝ કરી દે. ઉપર સામાન મૂકવાનો છે અને અહીંયા આગળ થોડા સામાન મૂકેલા છે. આ બધા પહેરવાના કપડાં છે, તો આ કપડાં ધોવાની કંઈ જરૂર પડતી નથી. તો આ બારીઓ છે ને, આમાંથી ધુઓ બહાર નીકળી જાય. તો આ વસ્તુ છે અહીંયા આગળ. વિડિયો ગમ્યો હોય તો વિડિયો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અમે અહીંયા કોફી પીશું ને પછી બહાર નીકળીશું. આ લોકો તાળો પણ રાખે છે, આ નાનો એવો તાળો છે જો, એટલે આ લોકો કામમાં લઈ લે. You like coffee? Sweet, sweet,
Yes, very sweet. Yes, yeah. It's like tea. It's good for.
sugar also natural.
No, they didn't naturally. Yes.
Okay. And Abram, how was?
Yeah, very nice.
તો અત્યારે આપણે કોફી વોફી પીને બહાર આવી ગયા છે. ઘરથી બહાર આવવાનો બહુ મુશ્કેલ છે. અંદરથી નીકળતા વખતે એવું લાગે છે કે જ્યારે કોઈક ચોરી કરીને ભાગવાનો હોય તો અંદરથી ભાગી ના શકે, અંદર માણસ ફસાઈ જાય. તો અહીંયા આગળ માર્કેટ લાગી ગઈ છે નાની મોટી, આ બધું જોઈ શકો છો. અને આ છોકરીઓ બધી ભેગી થઈ ગઈ છે. અને અહીંયા નાનો બાળક છે એ ભાઈ સૂઈ ગયો છે. બાકી તો આ ઘર આવા જ છે, અહીંયા નાના મોટા એવા ઘર છે. આપણે થોડાક બીજા જોઈશું અત્યારે. જો અત્યારે તમે મારી પાછળ જોઈ શકો છો, આખો ગામનો ગામ જેટલા બી છોકરાઓ છે ને બધા અમે લોકોને ફોલો કરતા હોય છે. અને નાનાથી લઈને મોટા બધો બધો આખો ટોળો ટોળો પાછળ તો પાછળ આવે છે. અહીંયા જોઈ શકો છો, આ બધો એક નાનો એવો ઘર છે અને સામે સૂરજ ઢળે છે એટલે સારો નજારો એવો દેખાય છે. અને બકરીઓ ઘરે આવી ગઈ છે અને ગાયો પણ આવી ગઈ છે. અને આ બધું અહીંયા એવું કંઈક સિસ્ટમ જોવા મળે છે. Sometime the snake bites them.
Uh, mostly there is snakes, but snakes they didn't come closer.
હા, snake snake
Snakes, yeah, but there is a snake, but sometimes in the bush, not in the village.
okay
Here, a snake um, can bite if someone is tall. Thing can a snake bite?
okay okay you can see there the woman coming, this woman. So આ આંટી હવે ઘરે આવી ગયા છે બકરીઓ ચરાવીને, અને લાકડા પણ લઈને આવ્યા છે. ઘણા બધા લાકડા લઈને આવ્યા છે પાછળ, અહીંયા આગળ આમાં પાછળ પીઠ ઉપર. અને બકરીઓ આવી ગઈ છે. ઘરે આવતા જ બધો બબ બબો ચાલુ થઈ ગયો છે. બધો મમ્મીને મળે ને કેવું થાય છે એ બધો સિસ્ટમ ચાલુ થઈ ગયો છે. તો અત્યારે સાંજ ઢળી ગઈ છે અને આપણે ગામથી બહાર આવી ગયા છે, પણ ગામના લોકો આપણને પાછળ પડી ગયા છે. છોકરાઓ બધા અહીંયા આવી ગયા છે અને આ લોકો કન્ટિન્યુ અમારી પાછળ ફોલો કરે છે. તો વિડીયોને એન્ડ કરીએ. વિડિયો તમને ગમ્યો હોય, આ નાની કેવી સ્ટોરી હતી ગામની, આ લોકોનો જે સિસ્ટમ હતો એ બતાવવાની કોશિશ કરી છે.
હવે આ લોકોનો જે સિસ્ટમ છે એને આપણે બદલી ના શકીએ, એમનો જે રૂલ્સ છે એ લોકો ફોલો કરતા હોય. શામ થઈ ગઈ છે એટલે હવે વિડીયોને એન્ડ કરીએ અને વિડિયો તમને ગમ્યો તો please like, share, subscribe, comment કરીને જણાવજો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, નમસ્કાર. તો ગામથી નીકળતા નીકળતા એ છોકરીએ ડિમાન્ડ કરી કે મારે આ ટી શર્ટ આપી શકો છો. મેં તરત ટી શર્ટ કાઢીને એને આપી દીધી અને મને બહુ સારો લાગ્યો અને એન્ડિંગ જે સ્ટોરી હતી બહુ જ જબરદસ્ત લાગી, બહુ સારી રીતે આપણને ગામમાં એન્ડિંગ થઈ. ગયા છે પાછા આ ઇથોપિયન એક ટ્રાઇબલ એરિયામાં અને આ ગામનું નામ છે કારસો અને ટ્રાઇબનું નામ છે કારો ટ્રાઇબ. આ એક ઓમો નદી છે, એને કિનારે પે આ ગામ બસાયેલો છે અને ગામની અંદર બેસોથી ત્રણસો લોકો રહે છે અને આખા લકડી અને ઝૂંપડા જેવા ઘર બનેલા છે. બાકી અહીંયા તમે જોઈ શકો છો આ બધા ખેતી કરતા હોય છે. અંદર ગામમાં હું હમણાં ફરીને આવ્યો છું, ત્યાં આગળ આ લોકો આખા બોડી ઉપર વ્હાઇટ પેન્ટિંગ કરીને રાખે છે, એટલે આનાથી ઠંડી ના ગરમી ના લાગે એના માટે એ લોકો આ યુઝ કરે છે. તો અત્યારે અમે લોકો નદી બાજુ જઈએ છીએ અને નદી જોવા જઈએ છીએ આ ગરમીમાં. ત્યાં આગળ આ લોકો કેવી રીતે ખેતીવાડી કરે એ બી તમને થોડો બતાવીશું, બરાબર ને? તો વિડિયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. બાકી આ જોઈ શકો છો આખો ગામ આખો ટેકરા ઉપર છે અને આ લોકો ઘોડો પણ રાખે છે, એમના માટે નોર્મલ છે, કેમ કે આ ટ્રાઇબ અહીંયા સાઉથ સુડાનથી બધો લઈ આવે છે ઘોડો, કોઈ ટેન્શન નહીં, ગવર્મેન્ટ બી એમને અલાઉડ કરે છે. એટલે આ લોકો એમના ગાય અને એ બધાની રક્ષા માટે આ વસ્તુ યુઝ કરે છે ઘોડાનો. કેમ કે અમુક પહેલાં જે સમય હતો ને એમાં અમુક બે જાતિઓ આપસમાં અથડાતી ત્યારે એ લોકો ઘોડાનો પ્રયોગ કરવાનો ચાલુ કર્યો હતો. અત્યારે આમ રસુક જેવું કામ થઈ ગયું છે કે ઘોડો રાખવો બી જરૂરી છે. તો ઘોડો બી હું તમને બતાવીશું હમણાં, બરાબર ને? તો આપણે હવે નદી બાજુ જઈએ અને પછી તમને મળીશું. તો અત્યારે આપણે નદીના પટમાં આવી ગયા છે. આ લોકોનો ગાય જે બી જે બી એમના જે ગાય બીજી છે ને એ લોકો અહીંયા જ પાણી પીએ છે ત્યાં આગળ, અને આ પોતે પણ આ જ પાણી પીએ છે. અને આ નદી આ બાજુથી આવે છે અને ગોળ ઘુમાવદાર આખી નદી છે અને આ બાજુ જાય છે, આગળ જઈને કેન્યા બાજુ લેક તુર્કાનામાં મિક્સ થઈ જાય છે. એટલે આ અત્યારે તમે જોઈ શકો છો આ પાણી પીવે છે, જોઈ લો, you can see there. આ લોકો પાણી પીવે છે અને આ પાણીથી ખાણો બીજો બધો એનાથી જ બનાવે છે અને આ પાણીથી આ લોકો ખેતી પણ કરતા હોય છે. તો અત્યારે આપણે પાછા ઉપર જઈએ. મેં હમણાં પાણી પીધો છે એટલે પાણી બી સારો એવો છે, કંઈ વાંધો નથી, પીવા જેવો છે, પણ થોડો કલર આવો બીજા કલરનો છે એટલે તો એ જ દિક્કત છે, પણ ઠીક છે, નદીનું પાણી એટલે સારો જ છે. આ જો અહીંયા જવાર અને મકીની ખેતી કરેલી છે અહીંયા આગળ.
Go this way and look.
Yeah yeah I want. અરે ભાઈ વાહ, અહીંયા તો તમે જોઈ શકો છો મૂંગની ખેતી કરે છે. મૂંગનો કલર પણ થોડો અલગ છે, પણ છે મૂંગની ખેતી. અત્યારે આ મૂંગ જે કરેલા છે ને એ બધા કાઢે છે ને આ મૂંગ પછી ખાવામાં કામમાં લે છે. આ બેન હુતા છે. અહીંયા આગળ જવારની ખેતી છે, મકીની ખેતી કરે છે. આ લોકો આ ધૂમ તડકામાં પણ કામ કરે છે.
Aga TikTok anda lakawana ta.
Okay, આ છોકરાઓ છે નાના નાના ટેણિયાઓ. હેલો, તો સારી વસ્તુ એ છે કે અહીંયા આગળ એક દુકાન છે ને એમાં પાણીની બોટલ પણ મળે છે, એટલે થોડોક સારો લાગ્યો છે, કેમ કે ગરમી બહુ છે અત્યારે, ગરમી બહુ છે. ગામના લોકો છે ને અત્યારે અહીંયા સૂતા છે પેડના નીચે આજુબાજુ, અને મેં તમને કીધું એ રીતે તકિયો લગાવીને સૂઈ જાય છે. તો આ કૂતરાઓ પણ આરામ કરે છે, જોઈ શકો છો આ.